જો મિત્રો, આને બીજી વખત મારી દીધું એટલે આવું ક્લીન થઈ ગયું એકદમ. જો, સિંગલમાં આટલું બધું ચોખ્ખું નહોતું થયું, આ બીજી વખતમાં એકદમ ક્લીન થઈ ગયું. જો, સિંગલનો આ પટ્ટો એક બાકી છે, તમે જુઓ આટલું ખડ રહી ગયું હતું, આ બીજી વખતમાં એકદમ ક્લીન થઈ ગયું. જો, આની અંદર આપણે બાજરી પોંકી દીધી. અને આ જો આ આ લસકી જાર છે, એની જ કંપનીને છે, પણ પેલું સુપર પાંચસો પંચાવન, આ સુપર નવસો નવ્વાણું છે. જો, આ એની જ કંપનીની લસકી જાર છે, જે વખતો વખત આનો વાઢ આવે. જો, આ લસકી જાર છે. આ થોડુંક પેકિંગ અંદર ખરાબ છે એટલે ઈયળ પડી જશે કોક કોક, પણ એટલું બધું નુકસાન નથી, એક ટકા જેવું એટલે ઉગી જશે. જો, અને આ આ મહાલક્ષ્મીનું અત્યારે ટ્રેન્ડિંગ આવ્યું છે પાછું, મહાલક્ષ્મીનું સીડ કોર્પોરેશન પંજાબી ઘાસ. આ એક કિલોના ચારસો રૂપિયા છે. હા, જો એ આવું ઘાસ આવે છે એકદમ. જુઓ તમે, આપણને જોવાનું પણ ના ગમે આવું ખડ, તો આપણે પડતર જમીનમાં થાય એવું ખડ છે. જો, આ આ ખડના એક કિલોના ચારસો રૂપિયા લે છે આ કંપની. જો, અને આ બાજરી આપણે જે ઉપર નાખી એ બે કિલો બાજરી એને મેં મિક્સ કરી છે. જો બાજરી, એટલે આની અંદર આપણે બેમાં એક એક કિલો પંજાબી ઘાસ, પાંચ પાંચ કિલો લસકી જાર અને એક એક કિલો બાજરી, આટલું બે તગારીમાં મિક્સ બનાવ્યું છે. આ અડધા વીઘાનું ચાયડું આપણે આ પોંકવાનું છે. આ જો મિક્સ કરી, આ ઉપરમાં ખાલી નરી બાજરી પોંકી, કારણ કે એ રેતવાળું છે એટલે જાર એની અંદર થાય છે પણ મજા નહીં આવતી, એટલે એમાં ખાલી બાજરી પોંકી દીધી અને આની અંદર જાર બાજરી મિક્સ કરીને પોંકવાની છે. બાજરી તો ખાલી બે કિલો છે, બાકી જાર લસકી જાર એટલે આખો શિયાળો અને ચોમાસું ચાલે. અને આ બે ટુકડાની અંદર આપણે મકાઈ પોંકવાના છે ગઈકાલે, અને નીચેના રે એમાં તો જાર જ કરી દેવાની છે પાછી. આની અંદર આજે રોટર મારીશું, ટાઈમ રહે તો પોંકીશું, નકર ગઈકાલે. પણ અત્યારે તો આપણે આ અડધું અડધું, આ અડધું વીઘું ને આ વીઘું અડધું વીઘું, એમ કરીને આ એક વીઘું જાર બની જાય એટલે આપણે પછી વરાપ ના આવે તો પણ ચાલે, એટલે આટલું ઉતાવળ કરીને પોંકી દીધું.